તાજેતરમાં જ મિત્રો, બિગ બ્રેકિંગ ન્યૂઝ છે કે હાલમાં જ ચાલી રહેલી વિદ્યા સહાયક ભરતીને અચાનક ગ્રહણ લાગી ગયું છે, એટલે કે હાલમાં તે ભરતીને સ્થગિત કરવામાં આવી છે. ચાલો તે માહિતી વિસ્તારપૂર્વક જાણીએ. સભ્ય સચિવ શ્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, ગાંધીનગર દ્વારા વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની ભરતી અન્વયે ધોરણ 1થી 5ના ઉમેદવારોની જિલ્લા પસંદગી પ્રક્રિયા જે અંદાજે 22/5/2025થી શરૂ કરવામાં આવેલ છે, એટલે કે 22/5/2025થી શરૂ કરવામાં આવી હતી, તે જિલ્લા પસંદગીની પ્રક્રિયા દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વાર્ષિક પરીક્ષા પદ્ધતિના સ્નાતક થયેલા ઉમેદવારો જે છે તેમાં ઘણાઈની માર્કશીટના છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાના કારણે પ્રથમ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરીને ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફારો થતા ઉમેદવારોમાં અસંતોષ થવાની શક્યતા હોવાથી કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે હેતુથી 22/5/2025થી 31/5/2025, એટલે કે આજ સુધી કરવામાં આવેલા જિલ્લા પસંદગીની પ્રક્રિયાને રદ કરવાનો તેમજ વિદ્યાસહાયક પસંદગી પ્રક્રિયાના નિયમો 20/1/2017ના જાહેરનામાના ફકરા 8 મુજબ સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલા કુલ ગુણના આધારે જ મેરિટ ગણતરીમાં લઈ નવેસરથી જિલ્લા પસંદગી હાથ ધરવાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, ગાંધીનગર દ્વારા 31/5/2025ની બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો છે. કે આ સમગ્ર પ્રકરણ એ છે કે 22/5/2025થી 31/5 સુધી જે જિલ્લા પસંદગી કરવામાં આવી તેમાં ઘણી વખત એવું બન્યું કે ભાઈ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે ઉમેદવારો છે તેને રિઝલ્ટમાં પ્રથમ વર્ષ, દ્વિતીય વર્ષ અને તૃતીય વર્ષ, એમાં જે તૃતીય વર્ષ હોય, એટલે કે ફાઇનલ વર્ષ હોય, તેનું જ મેરિટ ગણવામાં આવ્યું છે અને તે મુજબ એને જિલ્લા પસંદગી આપવામાં આવી છે. તો ગઈકાલે એટલે કે 30 અને 29ના રોજ એવું બન્યું કે અમુક ઉમેદવારોને જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હતા તેઓને એવી સૂચના આપવામાં આવી કે તમારા જે ફર્સ્ટ યર છે, સેકન્ડ યર છે અને થર્ડ યર છે, બધાય મેળવેલ ગુણોનો સરવાળો તેમજ બધાનો ગ્રાન્ડ ટોટલ કરીને પેનથી એને લખી દેવામાં આવ્યું અને એને અલગ બેસાડવામાં આવ્યા. તો આવા ઉમેદવારો ઘણા એવા હતા કે જે આ સુધારો થવાથી મેરિટમાંથી જ સંપૂર્ણ બહાર નીકળી ગયા. તો આવા ઉમેદવારોએ ત્યાં જઈને અસંતોષ થવાની ફરિયાદ કરી અને આંદોલન કર્યું. તો આ બાબતે વિચાર કરીને પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિએ બેઠકમાં એવો નિર્ણય કર્યો કે હવે પછીની જે કાંઈ ભરતી છે તે આ વાર્ષિક જે માર્કશીટ ધરાવે છે એમાં ત્રીજા વર્ષના કુલ ગુણના આધારે જ મેરિટ ગણતરી કરવામાં આવશે. એટલે હવે તમે એટલું સમજી લ્યો મિત્રો કે જે કાંઈ નવી ભરતી હવે થશે તેમાં મારા અંદાજ મુજબ કે પીએમએલ ફરીથી બનાવવામાં આવશે, ત્યારબાદ આખી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તો આ હતી વિદ્યાસહાયક ભરતીની એક લેટેસ્ટ અપડેટ કે જેને ધ્યાનમાં લેવી અને તે પ્રમાણે તમારે આગળની પ્રક્રિયા જે કંઈ હશે તે વધારાની અને વિદ્યાસહાયકને લગતી કોઈ પણ બીજી અપડેટ હશે તો હું તે માહિતી તમારા સુધી અવશ્ય પહોંચાડીશ. આભાર.